ખેડૂત મિત્રો, આજે તારીખ 5/11/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ 1550, ભેંસાણ 1580, મોરબી 1565, ધોરાજી 1541, ધ્રોલ 1532, વિરમગામ 1521. રાજકોટ ખાતે 22,000 મણ જેટલી કપાસની આવક આજે જોવા મળી હતી. બીજા વિસ્તારોના ભાવ આપણને નથી મળ્યા. અમારી પાસે સમય હશે તો ચોક્કસ સાંજના વિડીયોમાં તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. ખેડૂત મિત્રો, આ વર્ષે કપાસના વાવેતરમાં કાપ છે. કમોસમી વરસાદને લીધે અને ગુલાબી ઈયળને લીધે કપાસના ઊભા પાકમાં પરિસ્થિતિ ઘણી બધી કફોડી છે. ત્યારે જોવાનું એ રહ્યું છે કે કપાસ જેવો તેલીબિયા વર્ગનો પાક, તેમાં પણ બગાડ થાય અને તેનાથી પણ વધારે આપણા સૌરાષ્ટ્ર માટે અગત્યનો અને મહત્ત્વનો તેલીબિયા વર્ગનો પાક એટલે મગફળીનો પાક. મગફળીના પાકની પરિસ્થિતિ કપાસ કરતાંય ઘણી બધી હાલક ડોલક છે. ત્યારે આપણને એવું લાગે છે કે ગયા વર્ષે મગફળીનો વાવેતર વિસ્તાર ઘણો બધો વધ્યો હતો, છતાં પણ સિંગ તેલના ભાવ છે તે ઊંચી સપાટીએ ટકેલા જોવા મળ્યા હતા. તો આ વર્ષે શું થશે? કારણ કે મગફળીમાં તો ઘણો બધો બગાડ છે અને કપાસમાં પણ ઘણો બધો બગાડ છે. ત્યારે સિંગ તેલની કહેવાય ને કે ઉત્પાદનની જે ગુણવત્તા છે તે નબળી ગુણવત્તાને કારણે સિંગ તેલ ખાસ કરીને સૌરાષ્ટ્રના મોટાભાગના ખેડૂત મિત્રો સિંગતેલનો ઉપયોગ છે તે રસોઈમાં કરે છે. તો સિંગતેલમાં મગફળીમાં બગાડ હોવાને લીધે કેવો કાપ, કેવી કટોકટીની પરિસ્થિતિઓ સિંગતેલની બજારમાં સર્જાય છે અને આની અસર સીધી જ, કારણ કે કપાસમાંથી પણ કપાસિયા તેલ નીકળે છે, એટલે કપાસિયા તેલને મગફળીનો જે બગાડ છે તેનો ટેકો કેવો આવનારા સમયમાં મળે છે અને કપાસ બજાર ઉપર મગફળીની સિંગતેલની અછતની જે પરિસ્થિતિ કપાસ બજાર ઉપર કેવું દબાણ સર્જે છે તેને ધ્યાનમાં રાખીને જાણકારો કોમેન્ટમાં જણાવજો કે કેવી પરિસ્થિતિ આવનારા સમયમાં કપાસ બજારમાં આકાર લેશે. કારણ કે મગફળી અને કપાસ બંને તેલીબિયા વર્ગના પાક હોય, બંનેમાં મોટો બગાડ છે, એટલે ચોક્કસ ખાદ્ય તેલોમાં કંઈક ને કંઈક નવાજૂની થાય તેવા સંકેતો અત્યારની આ પરિસ્થિતિને જોતા દેખાઈ રહ્યા છે. તમારું શું મંતવ્ય છે? આવનારા સમયમાં કપાસ બજાર ઉપર આની કેવી અસર થશે તે તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. ગામડે બેઠા તમારે ત્યાં કેવા ભાવ બોલાઈ રહ્યા છે અને ખાસ કરીને આ વિડીયોમાં જે આપણે બજાર ભાવની માહિતી આપી તેમાં ક્યાંય ભૂલ રહી ગઈ હોય અને તમારી પાસે તાજી નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં અમારું ધ્યાન દોરી શકો છો. આભાર ખેડૂત મિત્રો.